ઓય ઓય,
એટલે છોકરા દોડવા મળે ને
એ છે રાહુલ હારે.
બનાવો વિડીયો.
હા, ચાલુ કર્યો. આ મહીસાગર નદી કે
હા, જો આ જઈ અહીંયા.
છે આમ આમ થોડી બે જવાનું.
પાણી વધારે છે કે ના? ના, એ જોયા આપણને લાગતું હે. હા, ઉડકા બંધ કરી દીધા લાગે હો, તો ન જાય.
તો તો નકામું બધું આપણે.
અવાજ નથી આવતો કે હાલતું નથી, હુડકું ને બંધ કરી દીધેલા. દેખાડો થતો હે. પાણી ચોખ્ખું નથી અત્યારે હજી. હે, પાણી ને ચોખ્ખું હોય એમ.
હમ હમ
પાણી નથી. ના કને ઉડકા બંધ કરાવી દીધા. ઓ ના, ઓલો જો એ તો આઈ ને આઈને હોય ને ઈ નાતા હોય. ઉડકા બંધ કરાવી દીધા.
કારણ
કેમ બંધ કરાવી દીધા?
આમાં ના બનાવવા જાતા હશે ને.
શું? હા, ફૂલનું બનાવેલું હોય.
મીઠા તો નહીં જો.
એ નો વિખાય, એ બાંધેલું હોય.
એવું.
ક્યાંથી લખણ ખાવાનું? હે, ક્યાંથી લખણ ખાવાનું? ક્યાં?
હવે આરે ફરી પાછા લેવાના હોય તો તે આલે એટલે તને કહું, મેં બીજો તો
આમ ઉતરી જાઓ અમે.
મહીસાગર નદી છે જો.
જોરું ઉચકીને ઠેઠ લઈને જવાનો તો.
પપ્પા, એ મંદિર હે?
એ જ મંદિર મેન ઈ.
પાછા.
ના, બે મંદિર હતા એવું નથી લાગતું દેખાતું. ના, બે આવડા આવડા મંદિર હતા.
હેઠે હોય ને.
ન્યા જ હતા નાના નાના.
નાના મંદિર છે આવડા, પણ હેઠે હોય ને એમ. ડેરી તો હેઠે જ હોય ને એમ. ડેરી તો અંદર જ હોય ને. પાણી ભરાય જાય ડેરી અંદર જ હોય.
હા.
આપણને ખબર ન હોય. પાણી તો કાયમ હોય જ છે, એમાં કેમ દેખાતું હોય?
પેલા એમાં વિડીયો ઓ ઉડાડવા મીણ્યા બધા.
હા, હવે જ હોય ને, નકર ના આપણા મૂર્ખા જઈને ઉડાડે.
માય મોહણી ના લાય દર્શન. ઉડિયા બંધ છે.
ઘડીક તું અહીં
આને કો લેતા ઠેલી.
દીકુ તો આગો જાને એમ કીધું તને.
ઓટો જ આવી જાય.
હા,
તો એ બીક તો લાગે ને.
એમને ખબર હોય.
થઈ ગયા છે.
આ જો.
હુડકા બંધ થઈ ગયા. ના ના, હુડકા બંધ હે, આ એક જ થી.
ના પાડે છે.
એ ફૂલ ફેરવા ગયા હે, નવા ફૂલ ચડાવવાના હવે.
ફૂલ ના જો. હા, આગુ કાં ગઈ?
હા હા, એ બદલાવે ને હવે, જૂના હોય કાઢ લે, નવા હોય નાખે ને હવે.
એ આમ
ના ના, હુડકી બંધ છે.
કારખાને છે. આ ઓલી વડોદરા વાળા છોકરા ન ફૂટી ગયા.
ભાભી ભાભી માં થવામાં ફોન આવ્યો.
પાડે છે. ઘેરે હોય ને એમ છે.
રંગોળી ઘોડે થઈ ગયું ને.
આ ત્રિશુલ બન્યું.
માં છે એમ નામ છે. સુગંધ કેવી આવી ફૂલ માં ને મો મો ત્રિશુલ, સેમ ત્રિશુલ. જો આમાં અસલ હશે કેમેરા ફૂલ.
શુભમ તો પાછો બીજો વિડીયો ઉતારે, ઈ વાંધો આવે. શુભમ આ ઉતાર બટા, આ જોવાય, ઈ તો ફૂલ તો જોયા.
એટલે જ તે ને કે એટલા બધા નું આપે.
દસ રૂપિયા ને, હા, હું બે એક બે આવે, એક જ આવે અમુક તો જગ્યાએ. પણ આ વાડિયું છે, આ વાડિયું સ્પેશિયલ હશે તો જ આટલો ગુલાબ હોય. પીળા ફૂલ નથી, ગુલાબ જ છે. હવે નામ જ લખવાનું ને ખાલી. તે એમ નામ જ રહ્યું. ઓલું તો શું આ માં લખેલો છે, અડધો મ તો એ એમ નામ છે. માનો લીટો એક નિશાન થોડો. ઝાઝા નાખશે, થોડો થઈ જાય. તો એ ઉડતું નથી જોયું ફૂલડાનું.
ના ઓલું
એટલે ઓટો છે.
તન જોયે ના ભાઈ, અમને તો કીધું
સારું સારું.
એને અમે કીધું કઈ નહીં કીધું.
જય માતાજી.
હા, ઠીક છે. આ હોજની ધૂળેટી, આ હોજની ધૂળેટી.
लाइटिंग किया, लाइटिंग नहीं करने का। अभी करने। हाँ, बरोबर।
હા, બોલ, કઈ બોલી?
મંદિર નથી કદાચ.